ઝાલોદ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના આગેવાની હેઠળ ઝાલોદ અને લીંબડીમાં તિરંગા યાત્રા યોજાઈ. આ તારીખ તેર આઠ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે છ કલાક સુધીમાં ઝાલોદ નગરમાં અંદાજિત ત્રણ કિલોમીટરની લાઇન અનેરું આકર્ષણ જમાડ્યું હતું. ઝાલોદ તાલુકાના વહીવટીતંત્ર દ્વારા રાષ્ટ્રીય સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજરોજ ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રા એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની અનુમતિ અનુગામી હેઠળ લીંબડી અને ઝાલોદ નગરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. લીંબડી અને ઝાલોદ નગરમાં ઢોલ નગારા તેમજ દેશભક્તિના ગીતો અને હાથમાં તિરંગા સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા યાત્રાએ નગરમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. લીંબડી નગરમાં તિરંગા યાત્રા કન્યાશાળાથી પ્રારંભ થઈ અને સુભાષ ચોક, ગોધરા રોડ, કરંબા રોડ થઈ મહાદેવ મંદિર ખાતે સમાપન થયું હતું અને સ્વતંત્ર પર્વના ઉપલક્ષમાં યોજાયેલી આ યાત્રામાં અનેરો થનગનાટ અને અદ્ભુત ઉત્સાહ સાથે એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. દેશપ્રેમીની ભાવના ઉજાગર કરતી આ ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું અનેરો આકર્ષણ ઊભું થયું હતું. દેશભક્તિના ગીતો સાથે યાત્રા જેમ જેમ આગળ વધતી જઈ હતી તેમ તેમ નગરનો સુંદર આવકાર જોવા મળ્યો હતો. આજની આ તિરંગા યાત્રામાં દેશપ્રેમ અને એકતાનો સંદેશ જન જન સુધી પહોંચાડવામાં આવ્યો હતો અને આજની જે ઝાલોદ નગરની તિરંગા યાત્રા અંદાજિત ત્રણ કિલોમીટર જેટલી વિશાળ હતી. તિરંગા યાત્રામાં દેશભક્તિના નાદ સાથે આખું ઝાલોદ નગર ગુંજી ઉઠ્યું હતું. ઝાલોદ નગરની તિરંગા યાત્રા નીકળી ત્યારે તિરંગા ચોકથી નીકળી અને ઝાલોદ એપીએમસી ખાતે સમાપન થયું હતું. છેલ્લે તિરંગા યાત્રાનું સમાપન રાષ્ટ્રીય ગીતનું ગાન કરી અને તિરંગા યાત્રાને પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આજની તિરંગા યાત્રામાં ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, પ્રાંત અધિકારી એ કે ભાટિયા, મામલતદાર શૈલેન્દ્ર પરમાર, ડીવાયએસપી ડીઆર પટેલ તેમજ કહી શકાય કે ટીડીઓ ગઢવી, ટીપીઓ રોશનીબેન બિલવાળ, ઝાલોદનગરના ચીફ ઓફિસર બીટી ભાભોર અને એનસીસીના બાળકો, સ્કૂલના બાળકો, આચાર્ય, સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, નગરપાલિકા પરિવાર તેમજ નગરજનો અને પોલીસ પરિવાર મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહી અને તિરંગા યાત્રાને સફળ બનાવ્યો હતો.
જી.
ભારત દેશના અગ્નાશી અગ્નાશીમાં રાષ્ટ્ર પર્વની આજે ત્રિરંગા યાત્રા એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના લીંબડી મુકામે અને ઝાલોદ નગરની અંદર માન્ય નાયબ કલેક્ટરને પ્રાંત અધિકારી ઝાલોદ ભાટિયા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક આદરણીય પટેલ સાહેબ, તાલુકાના મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી, ઉપસ્થિત જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, નગરના નગરજનો, વેપારી બંધુઓ અને નગરના ચૂંટાયેલા કાઉન્સિલરશ્રીઓ અને અમારા સૌ સંગઠનના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને સાથે અમારા વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો જોડાઈ અને ભારત દેશના અગ્નાશીમાં પર્વની ઉજવણીના ભાગરૂપે આજે ત્રિરંગા યાત્રા યોજી અને ઘર ઘર સ્વચ્છતા અભિયાનનો પણ સંદેશો પહોંચાડ્યો અને પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસનો એક આ રાષ્ટ્ર પર્વની ઉજવણી ધામધૂમથી થાય એના માટે અમારા ઉપસ્થિત અધિકારીગણ, કર્મચારીગણ, પદાધિકારીગણ અને સૌ નગરના નગરજનો અને સૌ ઉપસ્થિત અમારા ચૂંટાયેલા પદાધિકારીશ્રીઓએ ઉપસ્થિત રહી અને કાર્યક્રમ શોભાયો અને આપણા દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાષ્ટ્રપતિ મહોદય દ્રૌપદી મુર્મુ સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના જે સંદેશો છે એ સંદેશો અમારા ગામડાના નગરજનો સુધી, ગામડાના ભાઈઓ બહેનો સુધી પહોંચાડી અને આજે ત્રિરંગાને અમે શુભકામનાઓ પાઠવી છે અને કાર્યક્રમ સફળ બનાવેલ છે. સૌનો આભાર.